હા, બસ આવું જ છું.
હા, પપ્પા, પપ્પા,
હા, આવું. હા, એક મિનિટ.
તમારું કામ હતું.
હા, બોલને, શું કામ છે?
પપ્પા, મારે છે ને 1500 રૂપિયાની જરૂર છે, કારણ કે આજે મારો બર્થડે છે. મને બર્થડે વિશ કરો.
Happy birthday to you Hetal. આખી જિંદગી આવી જ રીતે ખુશ રહે અને આ તારી સ્માઇલ છે ને આખી જીવનમાં ક્યારેય જાય નહીં અને બધા તારાથી ખુશ રહે અને તું બધાથી ખુશ રહે એવી મારી શુભેચ્છા.
બસ.
બસ લ્યો.
આવીને આવી છે ને તમે મને આખી જિંદગી ખુશ રાખતા જ રહો, મારા પ્યારા પ્યારા પપ્પા.
હા, તો હું તો મારી દીકરી છે તો હું ખુશ રાખું જ ને, કારણ કે મને બધી ખબર પડશે કે મારે કેમ રહેવાય, દીકરી હારે કેમ રહેવાય, બધી મને ખબર પડે છે.
હા, સાચી વાત છે હો પપ્પા તમારી.
તો હવે કઈ હોટલમાં જવું છે? તું કઈ હોટલમાં આજે જઈએ? બસ આખું ફેમિલી આપણે જઈએ બધા બસ.
આપણે જઈશું, પણ પહેલાં તો છે ને મારી મેન પોઈન્ટની વાત હતી ને એ જ રહી ગઈ તમને કહેવાની. હું બોલી પણ કદાચ તમને સંભળાણું નહીં હોય.
હા, તે મને સંભળાણું ને એટલે જ તમે હેપી બર્થડેનું વિશ કર્યું મેં.
હા, પણ એની સાથે સાથે એ પહેલાં બીજું પણ કંઈક બોલી. પૈસા 1500 રૂપિયાની જરૂર છે પપ્પા મને.
તે 1500 રૂપિયા તું મારી પાસે કેમ માગે છે?
એટલા માટે કે આજે મારો બર્થડે છે તો મારી બધી ફ્રેન્ડો મારી પાસે પાર્ટી માગશે, તો મારે પાર્ટી દેવી પડશે ને પપ્પા.
હા પણ
અને એ લોકો છે ને કેટલાય દિવસથી આમ પણ વેઇટ કરતા જ હતા કે મારો બર્થડે આવે ને તો અમે બધા પિઝા ખાઈશું. તો મેં કીધું હતું કે વાંધો નહીં, મારો જ્યારે બર્થડે આવે ને ત્યારે હું મારા પપ્પા પાસેથી પૈસા લઈને તમને બધાને પાર્ટી આપીશ. તો આપો ને પપ્પા, મોડું થાય છે. તમારે મોડું થતું હશે જવામાં અને મારે પણ.
ના ના, એ તારી વાત બરાબર છે કે પાર્ટી આપવી જ પડે, પણ હું તને એ કહું છું કે તું 1500 રૂપિયા મારી પાસે હું કેમ માગે છે એમ?
કારણ કે તમે મારા પપ્પા છો, તમે મારા પપ્પા છો એટલે બધી જ વસ્તુ મારે તમારી પાસેથી જ માગવી પડે ને પપ્પા.
હા, તે હું પપ્પો છું ત્યારે પપ્પો ક્યાં મરી ગયો હતો?
ક્યારે?
જ્યારે તે ઓલું મેં તને ફરવા જવાની ના પાડી ત્યારે તો તે ઓલે તારો કોઈક ફ્રેન્ડ હતો એની પાસે તે પૈસા લઈ લીધા હતા, તો અત્યારે માગીને એની પાસે?
પપ્પા જો, એ બધી વાતો છે ને ખાધું પીધું ને ભૂલી ગયા, ભૂલી જવાની હોય, યાદ ન રાખવાની હોય. અને આમ પણ ત્યારે મારે જવું હતું, તમને ખબર તો છે કે મારું કોલેજનું લાસ્ટ યર હતું, એટલા માટે મારા ફ્રેન્ડે કીધું હતું કે આપણે લોકો સાથે જઈશું. પપ્પા આપો ને.
જો તું છે ને મારી એકે વાત નથી માનતી. મેં તને ના પાડી હતી, તારી માને હોતે નાક વાઢ્યું હતું કે આને ક્યાંય નથી જવા દેવાની, છતાંય બીજા પાસેથી પૈસા લઈને ગઈ, ઉસીના એની પાસેથી તો લીધા જ ને તે. અને આવી રીતે હવે જો અત્યારે જોતા હોય ને પૈસા તો જા ફ્રેન્ડ પાસે હાથ લાંબો કર.
પપ્પા તમે આવી કેમ વાતો કરો છો?
હા, તે કરવી જ પડે ને, તું મારી છોકરી છો.
અરે એકવાર પૈસા લીધા એમાં શું થઈ ગયું? અને તમને તો ખબર છે કે મારે જ્યારે જોબ સ્ટાર્ટ થશે ત્યારે હું એમને પાછા આપી દઈશ, રિટર્ન કરી દઈશ. મારે ક્યાં સાવ પૈસા લઈ લીધા છે મેં એમના?
જોબ કરાય અને પછી આપણી પાસે પૈસા આવે ને ત્યારે ફરવા જવાય ત્યારે કોઈ પાસે ઉછીના લેવાય. આ તો પહેલા પહેલા ફરવા જાય અને પછી જોબ કરે અને પછી પૈસા આપે.
હા, પણ
તું અવળું કામ કરશો તો તને, તું જોબ કરે ને તો તને પૈસાની કિંમત સમજાય.
રહેવા દ્યો ને પપ્પા. હા, ક્યારેય તમે મને છે ને પૈસા આપ્યા જ નથી આ ઘરમાંથી. જ્યારે હોય ત્યારે બસ નાની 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 રકઝક, અને પૈસા માંગુ એટલે એ રકઝકને મોટી બનાવી દેવાની.
હા તે નો જ આપે ને 1500 રૂપિયા તો હું તને 15 રૂપિયા નથી આપવાનો, તારે ઘરમાં પડ્યું રહેવાનું હોય.
અરે આમ પણ આજ સુધી તમે મને ક્યારે આપ્યો છે એક રૂપિયો આ ઘરમાંથી, બોલો ને?
અરે તો આવડી મોટી એમણમ થઈ ગઈ તું, કોલેજ એમણમ જશો તું, આ બધા કપડાં નતા હું એમણમ પહેરશો તું?
હા, એ તો તમારી ફરજ આવે ને એટલે મજબૂરીમાં કરો છો, બાકી તમારું હાલે ને તો તમે એ પણ ના કરો. ખાવડાવવાનું પણ બંધ કરી દો તમે, મને ખબર છે બધી.
તો મારી ફરજ જેમ આવે ને એમ તારી હોતે ફરજ આવે, સમજ્યા? કે આ ઘરની ઇજ્જતમાં જેમ કહે ને બાપો એમ આપણે રહેવું પડે, એ હોતે તને ખબર પડી જોઈએ, પણ તું એવું તો કાંઈ કરતી નથી.
પપ્પા, મારે તમારી સાથે ખોટી માથાકૂટ નથી કરવી. તમે મને પૈસા આપી દો ને એટલે હું મારા કામ ભેગી થાઉં, તમે તમારા કામે જતા રહો. લાવો પૈસા આપો મને.
મેં તને ના પાડી ને એક રૂપિયો નહીં મળે અને તારે પાસે કોઈ પાસે લેવાના નથી અને ક્યાંય જવાનું નથી. હવે છે ને આ ઘરની બહાર નીકળવાનું તું બંધ કરી દે.
હા તો સારું. હા, આ ઘર છોડીને હું જવા માંગુ છું, કારણ કે જલ્દીથી જલ્દી આ ઘરમાંથી હું છુટકારો પામીશ ને એ સારું છે, નકર અહીંયા ને અહીંયા મરી જઈશ.
અરે હું તને રહેતા શીખવાડું છું, જીવનમાં કેમ રહેવાય ને એ તારા હારા માટે હું આ પૈસા નથી આપતો. તને તો એમ લાગશે ને કે આ મને પૈસા હું કામ નથી આપતા, મારા પૈસા બગડે એટલે નહીં. તું કાંઈક જીવનમાં સારી રીતે રહી એક, એટલે આ તને જેમ મગજમાં ભૂત ચડી ગયું ને કે પૈસા હોય એટલે બધું કરાય, પૈસા ન હોય ને તો ઉછીના લઈને પાસીના લઈને આપણે આપણા શોખ પૂરા કરાય.
રહેવા દો, તમારી સલાહ શિખામણ તમારી પાસે રાખો. પહેલા મને જીવન જીવતા શીખવાડ્યું એની પહેલા તમે તમારા જીવનની કરો ને. તમે શું શીખ્યા છો એ કોને શીખ્યા છો કઈ? આજ સુધી નહીં કોઈ દિવસ કોઈની ખુશી જોઈ છે, ઘરમાં કોણ કેવી રીતના રહે છે, બસ પોતાનું જ હાંકવાનું જ્યારે હોય ત્યારે.
એક મિનિટ, આ એક મિનિટ આવું, જો સાંભળી લેજે કાન ખોલીને મારી વાત. હું તને એક રૂપિયો આપવાનો નથી. તારે જેમ કરવું હોય ને એમ, જેમ કૂદકા મારો હોય ને એમ કૂદકા માર, બાકી એક રૂપિયો મારા ખિસ્સામાંથી તારા ખિસ્સામાં નહીં આવે. હલો, ના ના, એક બીજી વાત હતી.
બા, લો ડેટા કેબલ હાઈબી માટે.
છે ને આ તને છે ને આવા સમયમાં એ મજા ખૂટતી હોય છે. મોકામ હમણાં બધું.
એટલે મજાક એટલે હજી તો પ્રવાસમાંથી આવ્યો છું. આ ઠેલો બેલો મેં બધું પેકઅપ ખોલ્યું અને પછી નાહી ધોઈને ફ્રેશ થઈને આવ્યો છું. આ તમારા માટે સ્પેશિયલ લીધું છે. આ તમે બહુ ફરિયાદ કરતા હતા ને કે તમારા ફોનમાં બહુ ચાર્જિંગ ધીમું ધીમું થાય છે, હવે નહીં રહે. ફાસ્ટ ડેટા કેબલ છે એટલે નો ટેન્શન. હવે જુઓ તમે, ટકોરા બોલાવશે ફોન તમારો.
આ પ્રવાસમાં ગયો તો મજા કરી કે નહીં પ્રવાસમાં?
અરે જલસા કર્યા બા, જલસા. આ ફ્રેન્ડ સર્કલની અંદર પ્રવાસમાં ગયા ને આખું માઇન્ડ છે ને રિકવર થઈ ગયું છે.
હા, હવે માણસને અમુક દિવસે તો ચેન્જ જોઈએ જ હવે તો પછી.
પણ તમે કેમ આટલા બધા નિરાશ બેઠા હતા? મતલબ કે કોઈ દિવસ જોયા નથી આવી રીતે.
ક્યારેક એવો સમય ને સંજોગો હોય તો માણસ બેસે નિરાશ એવું.
હા, આ બારી પાસે બેઠો હતો ને એમાં શરદી ઉધરસ પણ થઈ ગઈ છે.
કીધું તું તને સાચવજે, પણ ના, તું માને છે નો.
માનું જ છું બા, પણ હવે બેસાઈ ગયું તો શું કરું? મને પણ ખબર છે કે બારી પાસે મને તકલીફ છે. અવાજ પણ ભારે ભારે થઈ ગયો છે આજે તો.
તો પેલી હેતલીને બેસાડવી હતી ને બારી પાસે.
એને પછી ત્યાં નહોતું બેસવું એટલે. પણ તમે મને કંઈક કહેવાના હતા, કંઈક વાત કરવી હતી એવું પણ કંઈ કહેતા હતા કે તું જલ્દી આવી જાય તો જલ્દી મારે વાત કરવી છે. બોલો ને, શું વાત કરવી છે?
હવે આ પેલી હેતલનો ભાઈ છે ને અહીંયા આવ્યો તો તમે લોકો પ્રવાસમાં ગયા પછી.
હા ભલે, મતલબ કે શાળા સાહેબ આવ્યા હતા? પણ કેમ?
બોલો, શાળા સાહેબ, એણે તો શાળા જેવી કોઈ છે ને સંબંધોની મર્યાદા જ નથી રાખી. અરે મને ફાવે એમ ધમકી આપીને ગયો છે.
ધમકી આપીને કેવું છે? મતલબ કે બધી બાજી ઊંધી પડી લાગે છે.
અરે હું કોઈને ગાંઠું પછી? એણે જેમ મને સામી ધમકી આપીને એમ મેં એને સામા જવાબ દઈ દીધા છે બરાબરના, કે મારા પપ્પા તો રૂપિયાવાળા છે ને આમ કરી નાખશે ને તેમ કરી નાખશે ને ફલાણું ને ઢીકડું ને હું જોઈ લઈશ ને તમારા છોકરાને આમ કરી નાખીશ ને એને કહી દેજો કે મારી બેનની આજુબાજુ ન દેખાય ને.
પછી તમે શું કીધું?
કે તમે પૈસા શું કામ ભર્યા ને મેં તારા બાપે તે ન ભર્યા તમે ભર્યા, એમાં શું નવાઈ છે કહો.
બરાબર છે ને, આમ પણ પોતાની દીકરીના મોજ શોખ પૂરા નથી કરી શકતા તો પછી દીકરો કે પછી એનો ભાઈ કે પછી એના પપ્પા કહેવાને કોઈ લાયક નથી.
વાત તો આપણે છે ને આમ કરીએ, વાત સાચી છે, એના પૈસા ભર્યા એ ના નથી, પણ એ લોકો પૈસાવાળા છે દેવાંગ. મને તો બહુ ડર લાગે છે કંઈક પૈસા આપીને કોઈ ગુંડા ઊભા કરાવી અને તને કંઈક કરશે ને તો મારું કોણ?
શું કરી લેશે? આ ખાલી વાતું થાય, એ લોકો ખાલી ઉછળકૂદ કરી શકે એમાંના છે, બાકી કંઈ કરવાના નથી. અને આમ પણ આવતા હોય તો ભલે આવી જતા, મોરે મોરો લઈ લઈશું.
હા,
હા, ઝુકેગા નહીં સાલા, હમણાં તો થીમ જ ચાલે છે, વાંધો નથી,
અરે પણ મને એવું કહેતો હતો કે એમ કે આવવા દો પ્રવાસમાંથી પછી કે તમારા છોકરાનો જીવ ન લઈ લઉં તો કે હું કહેતા હતા એમ કે અહીંયા ઘરમાં જ આવીને એમ કે મારું એમ કે બાપા.
આવી જાય સામો. હવે કઈ એમ કઈ બોલવાથી ચકલા બાદ થોડી બનવાના છે. હા, આ તો ખાલી બધું બોલી શકાય, બોલવામાં છે પાવર તો સમજુ છું. બાકી એના પપ્પા પણ બોલી જ જાણે છે, બાકી કઈ કરી શકે એમ નથી. હું બેઠો છું ને બા, બધું થઈ જશે.
હવે જો છે ને એવો બહુ કાંઈ પેલું આપણે અભિમાન એવો નહીં રાખવાનો કે એ બોલે છે એ કાંઈ ન કરે, બરાબર?
જો
રોજ રોજ બોલતા હોય ને તો કોક દી કાંઈક કરી નાખે.
હશે, હવે જોઈ લઈશું એ બધું. પણ હું શું કહું છું, એક કામ કરી નાખું તો?
બોલ ને. શું?
આજે નહીં તો કાલે મારે લગ્ન તો કરવા જ છે, અને હેતલ સિવાય બીજી કોઈ છોકરી મારી લાઈફમાં આવશે નહીં, તો પછી હેતલને ભગાડીને લગ્ન જ કરી લઉં ને, એટલે વાર્તા પતે.
આવા સમય સંજોગોમાં તું હજી કહે છે કે મારે લગ્ન કરવા છે? અરે તું કોર્ટ મેરેજ કરીશ અને પછી આ બધી મગજમારી કંઈક વધારે ના વધી જાય એનું ધ્યાન રાખજે ભાઈ સાહેબ તું.
જો બા, આખરે એક છોકરીની લાઈફનો સવાલ છે. અને આમ પણ હેતલ ત્યાં ખુશ નથી અને આ લોકો ખુશ રાખી શકવાના નથી. આ જ્યારે હોય ત્યારે કંઈક આ નહીં કરવાનું, પેલું નહીં કરવાનું. અરે છોકરીની લાઈફ છે હું સમજુ છું, એક પિતા તરીકે, એક ભાઈ તરીકે એમને ચિંતા થાય, પણ બા તમે જ વિચાર કરો ને, કોઈને શું પાંજરામાં બાંધીને રાખવાનું? હા, આ પક્ષીને પાંજરામાં બાંધીને રાખો, સોનાનું પાંજરું આપો અને ખાવા પીવા કંઈ ના આપો તો શું થશે? મરી જ જવાનું છે ને.
પણ આ વાત હું અને તું બે સમજીએ છીએ, બરાબર છે, પણ એનો બાપ ને એનો ભાઈ સમજવા જોઈએ કે નહીં આ વસ્તુ? એમ
સમજશે આઈ બી, બધા સમજશે. બસ આઈ બી, તારે મને એક હેલ્પ કરવાની છે.
બોલ ને.
હા, હું કહી દઈશ તમને પછી. હા, પહેલાં જે મારે કરવાનું છે કરી નાખું. મિલતે હૈ બ્રેક કે બાદ. ઝુકેગા નહીં. હા, ચાલો.
ખરો છે આ છોકરો, બોલો, આવા ટાઈમમાં કહે છે કે હું કોર્ટ મેરેજ કરી નાખું. સારું.
વિચાર તો કર, વિચાર તો કર, હજી સુધી હેતલ ઘરે નથી આવી. લે, તને કઈ વિચાર થાય છે કે નહીં? હજી ખબર નથી ક્યાં ગઈ છે ને શું કરે છે એ.
એમાં હું વિચાર આવે?
અરે તું કોઈ માસો કે દુશ્મન છો એની? તને વિચાર ન આવે? જવાન દીકરી છે, ઘરની બહાર ગઈ છે અને હજી એને તો કોઈ અત્તો પત્તો નથી, અને તું એમ કહેશો કે એમાં હું વિચાર આવે એમ? તને મને એમ લાગે બે ઝાપટ મારવાની જરૂર છે હવે.
આ બહુ છે ને દબાણમાં ન રખાય. સ્પ્રિંગને જેટલી દબાવો ને એટલી ઉછળે. દીકરીને પહેલેથી છૂટ આપી જ નથી તમે. થોડીક છૂટ આપી હોત ને તો આ ઉપાધિ ન હોત.
આ તે છૂટ આપીને એટલે જ જો આ પગલું ભરે છે. જો તારી અને મારી બેયની જો એને બીક હોય ને તો તરત જ ઘરની બહાર પગલું મૂકતા તે બે વાર વિચાર કરે. પણ તે છૂટી આપીને એટલે એને ખબર પડી ગઈ કે મારી માં તો છે ને બધું ફોડી લે, સમજ્યા, તારું કંઈ દબાણ નથી. અને હરેક દીકરીને છે ને એનું માનું વધારે દબાણ હોય, બાપનું ન હોય. પણ તે એને બગાડી છે અમુકની.
સારું થાય તોય ને હાથું થાય તોય બધું મા ઉપર ઢોળી દેવાનું કા? પણ બાપા એટલું દબાણ રાખ્યું દીકરી પર, એ કોઈ નહીં દેખાય.
હું મેં તો
તમે અત્યાર સુધી અમને દબાવતા આવ્યા છો. તમારા માં વી ગયા ધામા પછી તમે રાજા થઈ ગયા. તમને તો બસ એમ હશે કે આ ઘરમાં અમે કહી તો તમારે બેહવાનું, અમે કહી તો ઊભું થવાનું. અત્યારે આ મારા છોકરાના ઉપર એવું દબાણ કરે છે ઓલો આપણે અશોક, તો હું કાંઈ બધું એમ જ કર્યા કરવાનું? અમારે હું કાંઈ વસ્તુ લાવી કરવી હોય, કાંઈ પણ વાત હોય, તમને અમારે પૂછી પૂછીને કરવાનું.
અરે ક્યાં ખૂટે છે પણ તને ક્યાં ખૂટે છે? કાંઈ વસ્તુ થોડીક ઘરમાં ખૂટે છે? હું આ જવાન દીકરીની વાત કરું છું ત્યાં તું તારી હું કામ રામાયણ ગાશો? પણ
આ તો બધું ભેગું થાય પછી.
ઓલી કાલ હારા હા હારે જાય ને ત્યારે જ્યારે એને કાંઈ નહીં હોય ને ખાવા ખીચડી, ત્યારે તને ખબર પડે છે પાછી આવશે ને ત્યારે. આ તો એને જ્યાં સહન કરીએ કે એને હા હારે છે ને બધું સહન કરીએ કે ગરીબી શું કહેવાય, એટલે આ પાઠ ભણાવું છું.
પણ પપ્પા, તમને ખબર છે કે હેતલબેનને કયું સાસરિયું મળશે?
હા,
ગરીબ મળશે કે અમીર મળશે? અત્યારથી શું કામ એવી બધી માથાકૂટ કરો છો?
નબળું જ વિચારે, નબળું જ વિચારે. પહેલાથી ના સોડી વિશે નબળું વિચાર્યું છે. સોડીને આમ હખે રહેવા નથી દીધી, ધરાઈને ધાન નથી ખાવા દીધું.
અરે ચેતતો નર સદા સુખી એવું કહેવાય છે ને, એટલે હું આ બધી છે ને પાણી આવે ને એ પેલા પાળ બાંધવાની કોશિશ કરું છું, એટલે હું એને ફાવે એમ રૂપિયા નથી આપતો.
હા હા, તો ઘોડે વ્યવહાર કરી નાખવા તા ને, તમારી માનું કર્યું તું એમ.
પાણી આવે પહેલા પાળ બાંધવાની વાત કરો છો ને, તો હવે પાળ બાંધવાની રહેવા દો, કારણ કે પાણી છે ને પાળ તોડીને વહી ગયું છે.
એટલે તમે કેવા હું માંગો છો? સોખવટથી કયો.
ચોખવટથી જ કહેવા તમને આવી છું. તમારી દીકરી ખરી ને, એને લઈને મારો દીકરો ભાગી ગયો છે. હે?
હું વાત કરો છો તમે?
હા.
અને ક્યાં મોઢું લઈને તમે અમારા ઘરે કેવા આવ્યા છો આવો અને મારી દીકરીનું નામ લ્યો છો?
બસ હવે બધા લવારા બંધ કરે.
હર્ષાબેન,
આ તારા હિસાબે જ આ એને પગલું ભર્યું છે, સમજ્યા? મેં તને પહેલા નાક વાઢ્યું હતું કે આવી રીતે દીકરીને છૂટી ન દેવાય, દીકરીને છૂટી ન દેવાય, છતાંય મારી વાત તો તે કાને સાંભળી જ નહીં કોઈ દિવસ. જોયું ને? હવે ક્યાં હુંડા લેવા લૂસવા જાય તું? પહેલાથી કહેતા હતા, પણ મારી વાત તો કોણ માને? તમે કેવા બાપ છો, તમે એના દુશ્મન છો, તમે બસ એને દબાણમાં જ રાખી છે, અમને દબાણમાં રાખી હતા. હવે જોયું ને, આ પગલું ન ભરે ને એટલે હું એને દબાણમાં રાખતો હતો. કાંઈ મારે કાંઈ શોખ નહોતો એને દબાણમાં રાખવાનો.
હા છે ને, ભૂલ તમારી ને સજા અમારે ભોગવવાની.
હા તો તારે જ ભોગવવી પડે ને, તે જ એવું કર્યું છે, સમજ્યા?
મેં કાંઈ નથી કર્યું, હું ધ્યાન રાખતી જ હતી.
તે તને જો દબાણમાં રાખી હોત ને પહેલેથી તો નો આ પગલું ભરત. એને બીક જ નથી કોઈની, આ ઘરમાં બીક જ નહોતી.
આ એની ભાભી એની હારે જ રહેતી હતી. હું 24 કલાક દીકરીની વાહ વાહ પૂછડે પૂછડે ફરું અને દીકરીને હું બધું ધ્યાન દેતી જ હતી, એને સલાહ આપતી જ હતી બધી.
અરે દીકરી કે મારી પાસે માગે એટલે હું ન દઉં, એ વસ્તુ તું આપી દે, અને તું ન આપ એટલે ગમે ત્યાંથી બીજેથી પોતાની ફાફા મારે. અને એવું જ થયું. હવે આનો દીકરો લઈને એને ભાગી ગયો, અમારું તો નાક કપાણું ને.
બસ હવે વધારે ના બોલશો. ભૂલ તમારી છે. તમારી ભૂલ સંતાડવા માટે એના દોષના ટોપલા બીજાની માથે નાખો છો. નરેશભાઈ, તમારી દીકરીને જે તમે દબાણ આપ્યું ને એના કરતાં થોડા ઘણી એને છૂટ આપ્યું હોત ને તો આજે તમારે આ દિવસ ના જોવો પડત. તમારી દીકરીને પ્રવાસમાં જવાની તમે ના પાડો, બહેનપણીઓ સાથે ફરવા જવાની ના પાડો, કંઈ લેવું કરવું હોય તો તમે ના પાડો. એના કોઈ શોખ તમે પૂરા કર્યા છે? તમારી દીકરીના જે શોખ તમે પૂરા નથી કર્યા ને, મારો દીકરો પૂરા કરશે એ શોખ.
જોયું? સાંભળો, આ કાન છે કે કોડિયા? સાંભળો હવે હું કહે છે. તમે દીકરીના કોઈ શોખ પૂરા નથી કર્યા ને એટલા માટે દીકરી બીજા પાસે ગઈ અને બીજા એના શોખ પૂરા કર્યા એટલે એની માણસ વાલો લાગ્યો. અરે તમે મને ક્યારે કોઈ વસ્તુ લેવા માટે રૂપિયા આપ્યા જ નથી કે હું દીકરીને સપોર્ટ કરું.
નરેશભાઈ, આ તો મારો દીકરો છે ને, ખાનદાન લોહી છે ને, એટલે તમારી દીકરીનો ઉપયોગ કરીને એને ફેંકી ના દીધી. બાકી બીજો કોઈ વ્યક્તિ હોય ને તો આવું જ કરે. માટે હજી બીજી વાર વિચાર કરજો. આ તમારા દીકરાની વહુ છે ને, એને દીકરી ગણી અને એના બધા જ શોખ પૂરા કરજો, નહીતર કાલ ઉઠીને એ પણ તમારા છોકરા જોડેથી છૂટાછેડા લઈને જતી ના રહે.
હા, તમારી બધાની વાત સાચી છે. દોષ મારો જ હતો. મેં ક્યારેય વિચાર્યું જ નહીં કે મારી દીકરીના શોખ પૂરા કરવા જોઈએ. અને મને તો એમ લાગે છે કે સમાજમાં છે ને એટલે જ દીકરી આવા બધા પગલાં ભરે છે. મોટી ઉંમર થાય છતાંય એના વ્યવહાર ન કરે, એના લગ્ન ન કરે, એના કોઈ શોખ, ખિસ્સામાં પૈસા હોય તો એ શોખ પૂરા નથી કરતા. એટલે શું કરે, દીકરી મજબૂર જ હોય, એને બિચારી એને ક્યાંક બહાર ફાફા મારવા જ પડે અને પછી કંઈક બીજેથી પૈસા લે, એની પાસેથી ઓર વધારે પૈસા લે અને પછી બીજાની માયાજાળમાં એ ફસાઈ જાય છે. એના હિસાબે જ મારી દીકરીએ મારા હિસાબે જ છે ને આ બધું પગલું ભર્યું છે.
પણ મારા દીકરાની આ માયાજાળ નહોતી. મારો દીકરો અને તમારી દીકરી એ તો બંને એકબીજાને સાચા દિલથી પ્રેમ કરતા હતા ને, એટલે બંનેએ લગ્ન કરી લીધા છે.
અરે પણ તો કોઈ દિવસ મારી દીકરીએ મને વાતે ન કરી.
ક્યાંથી વાત કરે? કોઈ દિવસ એને ભાવતી વસ્તુ તમે ખાવા નથી દીધી છોકરીને.
અરે ક્યારેય પ્રેમથી તમે પૂછ્યું છે કે બેટા હેતલ, તારે શું વસ્તુની જરૂર છે, તારે શું જોઈએ છે, તને કંઈ તકલીફ હોય તો મને કહેજે. અરે દીકરીએ ક્યારેય કંઈ પણ માગ્યું છે ને તો તમે દોડીને ના પાડી છે. કોલેજના પ્રવાસમાં શીખે તમે ના પાડી. અરે પ્રવાસમાં તમારી દીકરી એકલી નથી જવાની, કોલેજની બીજી પણ ઘણી દીકરીઓ હતી. એમના મા બાપને વિશ્વાસ હતો ને એમની દીકરીઓ ઉપર, ત્યારે મોકલી હતી ને છોકરાઓ સાથે. તમને છે ને, તમને તો તમારી ખુદ પર વિશ્વાસ નહોતો, પણ તમારું લોહી જે હતું ને એની પર પણ તમને વિશ્વાસ નહોતો આવતો, એટલે જ તમે આ છોકરીને આટલી બધી દબાણમાં રાખી હતી. બાકી આપણે જે આપણા બાળકોને મોટા કર્યા હોય ને, જે સંસ્કાર આપ્યા હોય ને, એના ઉપરથી આપણને આપણા બાળકો પર ભરોસો તો 100% હોવો જોઈએ.
સાચી વાત છે આંટીની. પપ્પા, આ તો નાના મોઢે મોટી વાત કરું છું, પણ પેલા છે ને ઘરમાં ધ્યાન દેવાય, પછી બહાર રૂપિયા ફગાવાય તો નામ બને. અને આમાં તમારો એકનો જ વાંક નથી, આમાં અશોક પણ સામેલ છે. એણે પણ બહુ બંધન રાખ્યું છે બધી વાતમાં.
હા, એ વાત સાચી છે તારી. મેં જ અશોકને કીધું હતું કે આપણે આપણી હેતલ ઉપર દબાણ રાખવાનું, એને બહુ છૂટછાટ નહીં આપવાની. જો છૂટછાટ આપશું ને તો એ આપણું નાક કપાવશે. પણ મને શું ખબર, હું જે દબાણ રાખતો હતો ને એ જ મારા માટે જ મને નડશે. ખરેખર મારી દીકરી તો સાચી જ હતી, બાકી હું જ ખોટો હતો. હવે મારે અશોકને વતન આ વાત સમજાવી દેવી જોઈએ, કારણ કે એ મારી જો બનશે ને તો કાલ સવારે એના સંતાનો જો આવું કરશે ને તો હું કોને મોઢું દેખાડી? અને જો બેન, તમને એક વિનંતી કરું છું, કે આ જો આજે લગ્ન થઈ ગયા એ સમાજમાં કોઈને ખબર નથી, તો હું એમ કહું છું કે આપણે ધામધૂમથી લગ્ન કરવી.
હા.
નરેશભાઈ, સમાજમાં કોને બતાવવું છે તમારે? અરે દીકરો દીકરી બંને ખુશ છે એમના સંસારમાં, તો આ સમાજવાળાને બોલાવીને આપણે તો ખવડાવવાનું જ છે ને, ખોટા જ ખર્ચા કરવાના છે ને. અરે આ મોઢે ખાઈ જશે અહીંયાથી ને બહાર નીકળીને મારું ને તમારું ખરાબ બોલશે. અરે રવા દો એ સમાજને.
અરે પણ છતાંય જો મારી વાત માનો તો આપણે લગ્ન કરી નાખવી.
હા, ગમે એમ તોય સમાજ કહેવાય.
હા, તમારી ઈચ્છા છે ને તમારી દીકરીને વળાવવાની તમારા ઘરેથી, પાંચ માણસ બોલાવીને સાદાઈથી વિદાય કરો તમારી દીકરીને તમારા ઘરેથી. પણ મને એવો રસ નથી કે 500 માણસ આવે, તમારા ઘરે ધુમાડા થાય, એની કરતાં કોઈ અનાથ આશ્રમમાં કે કોઈ ઘરડા ઘરમાં કે ત્યાં એ રૂપિયા આપી દેજો ને, તો એ પુણ્ય ઘણું ઊંચું છે.
અરે નહીં, અરે અરે મારો વિચાર એવો છે કે આ હાથે હું મારી દીકરીનું કન્યાદાન કરું, એને હું વિદાય કરું આ ઘરમાંથી. બસ એ મારે એ પ્રસંગ મારે જોવો છે.
અરે તમારી એ ઈચ્છા જરૂર પૂરી કરીશું, તમે ચિંતા ના કરતા તમારી દીકરીની.
હા બસ.